મિત્રો, આપણે રાજકોટ સિટીની અંદર છે, જોઈ શકો મેપમાં. ને વરસાદ જો કે વરસાદ કે મારું કામ ને અમે કે અમારું કામ. વાવડો અત્યારે ઓછો થઈ ગયો છે, બાકી વરસાદ જો. તો અત્યારે આપણે રાજકોટ રોડ ઉપર ચડી ગયા છે. બતાવી દઈએ, અહીંથી રાજકોટ થાય છે 100 ને એક નંબર છે, મસ્ત નજારો. તો ફાઇનલી મિત્રો, આપણે અત્યારે છે ને રાજકોટ પહોંચવા આવી ગયા છે. તમને બતાવી દઉં મેપમાં, જોઈ શકો છો, રાજકોટ પહોંચવા આવી ગયા છે. મતલબ અહીંયા એક સ્ટોન બાકી છે, પછી આગળ રાજકોટની અંદર એન્ટ્રી કરી લેવું, એ પણ તમને બતાવીશ રાજકોટનું. ને અત્યારે ભાઈ છે ને મોસમ છે ને હા ફૂલે ફૂલ ખરાબ થઈ ગયું છે બધું. તમે જોઈ શકો છો, અત્યારે હવા આમ વરસાદ આવે એવું થઈ ગયું છે, એટલે ખરાબ થઈ ગયું છે મોસમ બધું. જો તમે કેવી રીતે મોસમ છે. બાકી છે ને ભાઈ, જમવા બમવા ખોટી ગયા આમ જમી બમી આવ્યા. એમાં એવું છે કે ના લેડીઝ ઓલું હતું એટલે રેસ્ટોરન્ટ હતું, એટલે જમવામાં છે ને ત્યાં મોબાઈલ યુઝ ન કરાય, એમ તો ખોટું કોકને ખરાબ લાગે, એટલે માટે આપણે યુઝ કર્યું મોબાઈલ કાંઈ. બાકી તો અત્યારે છે ને હવે 2-2.5 કિલોમીટર જેવું રહ્યું છે રાજકોટ, એટલે હમણાં જ આગળ થોડીક વારમાં રાજકોટ પહોંચી જાઉં. ને આપણે સેટ મોરબી જવાનું છે ને પાછું નથી છે ને પોર્ટમાં જવાનું છે ભરવા. ત્યાં પોર્ટ આવેલો છે, ત્યાંથી પોર્ટમાંથી ભરીને પાછું આપણે મહુવા બધું ખાલી કરવાનું થાય, એ પણ તમને બતાવીશ. બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. અમારી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો અત્યારે રાજકોટમાં આપણે વરસાદ ચાલુ થઈ ગયો છે, જોઈ શકો છો. મતલબમાં છાંટા ચાલુ છે, બહુ નથી, કોક કોક છાંટા ચાલુ થઈ ગયા છે એમ. બાકી તો આ તળાવ છે, જો વરસાદ આવે છે હવે બતાવું રાજકોટમાં. બાકી તો ભાઈ આપણે ટર્ન ફૂલો પૂરેપૂરો મારવા જવો પડશે. વરસાદ આવે છે એટલે ઘાસ બગડવા મળશે હવે. વરસાદ આવે રાખ્યો છે, આપણે આને આખો રાઉન્ડ મારી પાછું આવવું પડશે. એક બાજુ મોબાઈલ ચાલુ રાખેલો છે, મેપમાં જોતું જવું પડશે કે આપણે અંદર તો ગયેલ તો છે, પણ બધાને ભૂલા પડ્યા હોય તો પછી આમાં છે ને નો એન્ટ્રીમાં ગયા હોય ને તો લોસે પડી જાય, કેમ કે ગાડી પાછી મોટી ઘડીકમાં વરે નહીં, એ વાંધો પડી જાય. તો વરસાદ ચાલુ થઈ ગયો છે હવે, ચાલો ચાલુ થઈ ગયો છે.
ફાઇનલી અત્યારે આપણે આવી ગયા છે રાજકોટની અંદર પૂરેપૂરા. આપણે છે ને આ સર્વિસ રોડ છે ને ઓલો મેન રોડ છે, મતલબ સર્વિસ રોડ પરથી આગળ મેન રોડ પર જવામાં થાય, કેમ કે અમે બ્રિજ આવશે ને ત્યાંથી જવાનું થાય આપણે, ત્યાં લગી નહીં જવાનું થાય. હવે જો તમને મેપમાં બતાવી દઉં, 00 થઈ ગયું રાજકોટ, જોઈ શકો છો 00. ઓલા રોડ ઉપર ચડવા માટે આપણે છે ને બ્રિજ આવે ને ત્યાંથી આ લઈ શકીશું, ત્યાં લગી નહીં જઈ શકીએ, કેમ કે આ પછી મોરબી વાળો આવી જાય. બાકી ઓહો બોલેરાના અહીંયા થપ્પા પીડ્યા હો ભાઈ રાજકોટ. હા કાઢે. હવે છે ને ભાઈ બાયપાસ મારવું પડે આપણે તો, કેમ કે મોટી ગાડીઓ રહી એટલે બાયપાસ ચાલવું પડે, વધારે પડતું અંદર તો ન હાલવા મળે. આગળ એક રસ્તો ભેગો થાય ત્યાંથી આપણે ઉપર હાઈવે પર ચડી જવાનું. તો આપણે રાજકોટની બહાર નીકળી ગયા છે ને ભાઈ વરસાદ છે ને હાવ હાવ અંધરાધાર આમ આગળ પડે છે. મતલબમાં આપણે કોલસો છે એટલે પલ્લેની એ પ્રમાણે હાંકવાની છે. અત્યારે છૂટે છૂટ ખેંચી લીધી છે, બાહેઠ બાહેઠ હાકે જાય છે. એમાં એવું છે કે વરસાદનો પલર છે ને તો ખોટો લોસો થાય, એટલે આ થોડીક આગે રાખી કાંઈ કાંઈ નીકળી જાય, વરસાદ ન આવે તો. આમ ન આવે તો વધારે સારું, આવે છે તો બધું બગાડશે એવું છે. ચાલો હવે અહીંથી મોરબી રહ્યું છે આપણે ખાલી 55 કિલોમીટર, તો જરૂર નથી, 2 કલાકનો રસ્તો છે. આમ તો કલાકનો છે પણ ટ્રાફિક વાળો બહુ છે આ બાજુ, એટલે થોડુંક 2 કલાક વી જાય. અત્યારે આપણે ખાલી કરવા આવી ગયા છીએ. આવો કાંઈક પ્લાન્ટ છે અહીંયા, જોઈ શકો છો. આપણે નેટ બેટ ખોલી નાખ્યું ને હવે ઓલી ગાડી ખાલી થાય છે એટલે આપણે લગાડવાની છે. ગાડી ખાલી થઈ ગઈ છે, પછી આપણે લગાડીએ. બાકી તો આવું છે ખાલી કરવાનું જવું મારે. હજી તો ભાઈ પોર્ટમાં ભરવા જવાનું છે. બાકી આ કોલસો છે ને આ પાવડર કરી નાખે, જો બીજો આમાં કઈ ઉપયોગ નથી કરતા લોકો, પાવડર કરે છે. ચાલો ગાડી ખાલી થઈ ગઈ છે, લગાડી દઉં. એમાં છે ને ભાઈ આપણી સેફટી રાખવી પડે ફૂલે ફૂલ. એમાં એવું છે કે ડમ્પિંગ કરતા હોય છે ધ્યાન રાખવું પડે, ઝૂકેલી બહુ ગાડી ન રહે.
તો અત્યારે ફાઇનલી મિત્રો આપણે આવી ગયા છે ભરવા. તો કે આવો કંઈક પ્લાન્ટ છે, તમને બતાવું. અને આ કંઈક છે લાદીનો પ્લાન્ટ. આ પાવડર કરીને પછી લાદી કાકામાં બને છે. તો હું હોય તો આપણે ખબર નથી. બાકી છે ને આ બેલ્ટમાંથી આપણે કોલસો ભૂકે ભરવાનો છે. ને ભાઈ અહીંયા એક બહુ જ આ લોકો છે ને પૈસા એટલા લે છે ને અહીંયા હદની બહાર. ટન ઉપર 25 રૂપિયા લે છે, એક ટનના 25 રૂપિયા, એટલે 30 ટન આવે એટલે 750 રૂપિયા દેવાના આ લોકોને. ને કાંટાના 100 રૂપિયા અને મજૂરના 200 રૂપિયા, એટલો ખર્ચો આવે છે. ને 600 રૂપિયા ડૈયાના, એ આપણે ઘરના ભોગવવાના છે. 3000 રૂપિયા આપણે શેઠી આપે, એમાંથી આપણે ભોગવવાના. એટલો ખર્ચો રૂપિયા આવે એમાં છે. બધે પૈસા પર ચાલવાનું. અંદર ગેટેથી ગળીએ ને આપણે એટલે પૈસા પૈસા છે, બધે પૈસા જ દેવાના. ત્યાં લગી આપણે અહીંયા એન્ટ્રી જ ન થાય, એવું છે ભાઈ. જો બાકી તો અત્યારે છે ને આપણે કાંઈ આગું ભરવા જવાનું થયું નથી, વાંહે જ ભરવાનું થયું છે રોડની બાજુમાં જ. મતલબ ઓરું છે પણ અહીંયા પૈસા બહુ લે છે એવું છે. બાકી તો બેલ્ટ ચાલુ થાય ને ત્યારે મેળ આવશે, ત્યાં લગી અત્યારે ઊભાનું કીધું છે. જોઈએ છે કેટલો ટાઈમ લાગે છે. તો આવી રીતે કોલસી આવે છે જો ઉપરથી. આપણે ડોઝલ બોઝલ કાંઈ નહીં હોય, ડાયરેક્ટ બેલ્ટ ઉપરથી ભરાય છે. હા, ભૂકી છે પાવડર મતલબમાં. જોઈ છે વજન કેટલો આવે છે, ભરવાનો કીધો છે વજન ફૂલ, કેટલો વજન આવે ખબર નથી. બાકી તો આવી રીતે જ આમ માલ પડ્યા કે છે. અત્યારે પવન એટલો છે ને ભાઈ, અતિશય હાવ બહુ જ અતિશય એટલે અતિશય છે હાવ. તો અત્યારે મિત્રો આપણે રાજકોટ ભોગવા આવી ગયા છે અને વાવાઝોડું છે ને ફૂલે ફૂલ વાવાઝોડું છે અત્યારે. આમ પતરાય ઉડે છે ને એવું બધું બહુ ઉડે છે. વાવડો નામ બહુ જ છે અતિશય. અને માટી પણ ધૂળ પણ ઉડે છે બહુ જ નહીં. મેં કાચ બંધ કરી દીધો, એક પતરું ઉડીને એવું બહારથી મેં કાચ બંધ કરી દીધો. બહુ જ નો પવન છે, અતિશય પવન છે એમ. ચાલો મિત્રો, હવે તો મારે જમવાનું બાકી છે હજી. વાગે જઈને કાંઈક હોટલ આવે ને ત્યાં જમવું, પણ આ વાવાઝોડું કંઈક બંધ થાય તો જમવાનું કંઈક મેં રાખ. મિત્રો વરસાદ ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો છે ને વાવડો પણ અતિશય છે અત્યારે. હા, ફૂલે ફૂલ બહુ જ આવે છે. જોઈ શકો છો ઘાસમાં છે ને વાઇફર આપણે બે ત્રણ વખત મારી દીધું તો પણ એટલો આવે છે હજી, ચાલુ જ છે બહાર વરસાદ તો. એ વાવડો પણ એટલો ચાલુ છે. હા, ધૂળની ડમરી જ ઉડે છે. આપણે આયલા જઈએ છે ધીમે ધીમે. ફોરકેટ ઇન્ડિકેટર ચાલુ કરી દીધા છે તો દેખાય છે, વાંધો નથી આવતો. ધૂળ બહુ ઉડે છે મતલબમાં. વરસાદ આવી જાય તો બેસી જાય. પણ અત્યારે વરસાદ છે ને આમ ઘુમાતો ઘુમાતો બહુ આવે છે. જો તમને આમાં છે ને મોબાઈલમાં ઓછો દેખાય, પણ બાકી આમ બહાર છે ને બહુ જ અતિશય, કેમ કે અંધારું એટલું થઈ ગયું છે. 10 વાગી જશે પૂરેપૂરા.
મિત્રો, આ કારા ઉનાળે તડકામાં વરસાદ પડે જો ને, આ કેવું શું કરવાનું? આ બાટી પડે છે આમ જોવો તમે ખાલી. હા, ધોઈ નહીં ગો પણ અમારો કોલસો ધોવાઈ ગયો અને બધું ધોવાઈ ગયું. વાવડો અત્યારે ઓછો થઈ ગયો છે. બાકી વરસાદ ફૂલ ચાલુ છે. હું કે સંજયભાઈ, એ સંજયભાઈ, અરે હા, હું કયો તમે વરસાદ આવે છે ફૂલે ફૂલ ને હવાર કેમ થઈ ગયો? હા, વાહ, ગાડી વાળા લાઈટ આવી હતી. હે મિત્રો, આપણે રાજકોટ સિટીની અંદર છે, જોઈ શકો મેપમાં. ને વરસાદ જો કે વરસાદ કે મારું કામ ને અમે કે અમારું કામ, એવું છે. વરસાદ એટલો પડે છે ફૂલે ફૂલ. બાકી તો રાજકોટ આપણે પહોંચી ગયા છે. બાકી આ વરસાદ રહે તો કાકા હોટલ કાકા રાખી ભાઈ. બાકી તો આમાં જમવાનું કે મેર ન થાય. વાગ્યા કેટલા જો 12 વાગી ગયા. એક ધારો 2 કલાકથી વરસાદ ચાલુ છે રાજકોટની અંદર. હેરાન થઈ ગયા છે. એમાં એવું છે, કોલસો પલ્લી જાહે ને બધું ખેદાન મેદાન. એક તો હુકો માલ લાવવાનો તો અહીંયાથી ને અહીંયા બધું ભેગું થઈ ગયું ભીનું. તો કેટલો વરસાદ પડે, બહુ જ પડે છે આમ અતિશય. આવું તો થવાનું છે મિત્રો, હવે તો કઈ આપણા હાથમાં તો નથી. હેરાન થઈ ગયા વરસાદ, બીજું કઈ નહીં. કેરીઓ ખાધા જેવી ન રહેવા દે. તો અત્યારે આપણે પહોંચી ગયા છે બાબરા. જો કે હવે અહીંથી આપણે શીતલ જવાનું છે, બાબરાથી શીતલ. અત્યારે આપણે બાબરા ચોકડીએ છીએ. અહીંથી સીધું જવાનું છે શીતલ, શીતલથી અમરેલી, અમરેલીથી સાવરકુંડલા, સાવરકુંડલાથી બાઢડા, એમ કરીને સીધું વિજપડી થઈને સીધું મહુવા નીકળવાનું થાય. આપણે બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહેજો. કેમ કે ભાઈ 2 કલાક સૂઈ ગયા હતા, એટલે જાગીને અત્યારે મોટું મોટું ધોઈને હવે હાલતી કરી છે. ચાલો, બ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો. ક્યાં ખાલી કરવાનું છે એ બતાવીશ તમને હજી.
તો અત્યારે મિત્રો આપણે પહોંચી ગયા છે મહુવા, જો કે આપણે ખાલી કરવાનું છે ત્યાં જ છે, થોડુંક જ હમણાં દૂર છે એટલે અહીંયા ખાલી કરવાની છે. ને અત્યારે મોસમ જોવો ભાઈ, હાવ એટલે હાવ ખરાબ થઈ ગયું છે. વરસાદ આખી રાત તો આપણે વરસાદ ચાલુ જ રહ્યો છે, 4 કલાક કન્ટિન્યુ ચાલુ હતો. જ્યાંથી આપણે નીકળ્યા ત્યાંથી 4 કલાક બાબરા સુધી વરસાદ ચાલુ હતો કન્ટિન્યુ. બાબરા ઓછો હતો, એ પહેલાં વધારે હતો. રાજકોટમાં ની બાજુ બહુ અતિશય હતો, પવન પણ હતો વધારે, બહુ જ એટલે બહુ જ અતિશય હતો. ને બાકી અત્યારમાં તો મોસમ બહુ ફૂલે ફૂલ ખરાબ છે. બાકી જો તમને થોડુંક ઝાંખું દેખાતું હોય છે કદાચ ને, પણ બાકી છે ને ફૂલે ફૂલ. હજી અત્યારે છે ને ભાઈ કોલસો છે ને હજી પોગી જાય તો સારું આગળ કાંઈક. વરસાદ ન આવે તો, નકર આ કોલસો પાછો પલળી જાહે, એટલે 3-4 ટન પાછું વધી જાય એવું છે. કેમ કે ભાઈ પાણી પડે એટલે વજન વધતો જ જાય છે. ફૂકો માલ હોય એટલે ભીનો હોય, ફૂકો હોય એટલે પાણી છે ને ખેંચે તરત જ, એવું છે. બાકી જો આપણે ખાલી કરવાનું છે ને લોકેશન એ બાજુમાં જ છે, થોડાક ટાઈમમાં જ આપણે આગળ પહોંચી જાઉં. 2 કિલોમીટર બતાવે છે મેપમાં જોઈ ત્યાં, કેમ કે આમાં લોકેશન ઉપર હાલવું પડે ભાઈ. બાકી આ વરસાદ મને એવું લાગે છે કે આગળ તો ચાલુ જ છે એવું છે. બાકી વરસાદ આવવાનો છે, ફાઇનલ છે, ફાઇનલ છે. આ અંબાલાલની આગાહી હોય એમાં કાંઈ ફેર પડે નહીં. આપણે લોકેશન ઉપર તો ક્યારના પહોંચી ગયા, પણ ગાડી છે ને વરસાદ ખાઈ ગયો ને એટલે થોડુંક ભીનો માલ થઈ ગયેલો છે, એટલા માટે છે ને અહીંયા ઊભી રાખી દીધી ગાડી. એટલે હવે અહીંયા આગળ કાંટો છે ત્યાં જવાનું છે, ગણેશમાં ખાલી કરવાનું કીધું છે બીજી જગ્યા ઉપર. જોઈ છે અહીંયા શું થાય છે. આપણે છે ને આ કારખાનામાં ખાલી કરવાનું છે, ગણેશમાં ડુંગળીનું કારખાનું છે. બાકી તો અહીંયા કાંટો ટ્રેક્ટર થાય ત્યાં કાંટો કરવાનો છે, પછી આની અંદર જવાનું છે, પછી બતાવું તમને આગળ અંદર જઈને પછી. તો અત્યારે આપણે કારખાનાની અંદર તો આવીએ, પણ વરસાદ છે ને ફૂલે ફૂલ ચાલુ થઈ ગયો. ફૂલે ફૂલ વરસાદ થઈ ગયો, શેડની અંદર લઈ લીધી છે, કેમ કે કોલસો છે ને ઉગાડી નાખ્યો, પલળી જાય એટલા માટે. વરસાદ સારી પડતી ખબર એવા વરસાદ નહીં હોય તો ગાડી ખાલી થઈ ગયો અત્યારે આપણે. વરસાદ પણ ગાડી પડી ગયો. અત્યારે છે ને સેમ્પલ લેવા માટે ચેક કરે છે, પછી ગાડી ખાલી કરવાની છે આપણે. બોઈલર જો ખાલી અંદર તાપ થતો હોય, ઓલે પણ દેખાય છે તાપ. એક્સિડન્ટ થયેલું છે ફોર વ્હીલર તો સોયત્રા કાઢી નાખ્યો, બહુ કરી નાખ્યો, ટાટામાં ગળેલી છે ગાડી, ટાટામાં ગળી ગયેલી છે.